Welcome to Morlivara Auto Car. મિત્રો, ફરી એકવાર તમારા બધા માટે અમે VERNA ફ્લુડિક લઈને આવી ગયા છીએ. તો મોડલની જો તમને વાત કરું તો આ ગાડીનું મોડલ છે 2013નો ચોથો મહિનો છે, થર્ડ ઓનર છે. ગાડીનું એન્જિન પેટી પેક છે, નોન એક્સિડન્ટની ગેરંટી છે અને ગાડીમાં વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, ટોટલ વસ્તુ ગાડીની સિસ્ટમ ચાલુ છે. કોઈ 10 રૂપિયાનો પણ કયો ને મિત્રો, તો 10 રૂપિયાનો ગાડીમાં ખર્ચો છે નહીં. આ ગાડીની ભાવની જો તમને વાત કરું તો આ ગાડી આપણે આપી દેવાની છે માત્ર ને માત્ર 3,15,000 રૂપિયામાં. હા મિત્રો, આ ગાડી તમને 3,15,000માં મળી જશે. આ ગાડી તમને જામનગર પ્રોપર સિટીની અંદર જોવા મળશે. જો તમે આ ગાડી લેવા માગતા હોય તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબની ચેનલ દ્વારા તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7777951707. કોલ કરી આ કાર બુક કરાવી શકો છો અને આવીને આવી ગાડી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. Thank you મિત્રો.